Brought to you by Tecno Spark twenty series smartphones.
I'm superhuman.
છોટાઉદેપુર લોકસભા મોટાભાગે આદિવાસી વિસ્તાર છે અને આપણી સાથે કેટલાક આદિવાસી આ વિસ્તારના લોકો છે, એમની સાથે વાત કરીશું. કાકા, શું નામ છે?
છેલ્લા દલસિંહ.
એટલે ભાઈ, શું લાગે છે ચૂંટણી મેં?
ભાજપ આવવાની હું આવી જવાનું નહીં બધા.
કેમ કેમ? એટલે હે કેમ કેમ?
એમના બે ભાગ ભાજપના અને પેલો એક જ ભાગ રહેશે.
અચ્છા, કેના બે ભાગ છે અને કોનો એક ભાગ?
ભાજપના બે.
ક્યાં ક્યાં?
એટલે એટલી ઓટો વધી જવાની એમ.
વોટ વધવાના?
હા, બે ભાગ, બે ભાગની ઓટો આવે, પેલા ત્રીજો ભાગ આવે.
શું થયું છે? ત્રીજો ભાગ, બે ભાગના વોટ ભાજપને મળવાના.
હા, લાગે જ ને.
કેમ એવું લાગે? એટલે શું કારણ પર એમ?
કારણ શું જય જનતા
એટલે હું કઈ જોયું છે કે હું માતા બાતાએ કીધું છે?
માતા એને કીધું ને ખબર એ પડી જાય ને અમે હવે નાખવા જ જોર કરે.
હા, તમે શું નાખો છો?
હા હા,
વોટ નાખો છો? તો પછી અહીં લોકો શું કહે છે ચૂંટણીમાં?
એ તો કે યાર દા પૈસા ખાવાવાળા, અમે પૈસા નહીં ખાતા કશું નહીં.
પૈસા નહીં ખાતા?
ના, અમારે તો કોમ લગ મતલબ મોદી ના લેવાની ચાલે.
અચ્છા, મોદી ના લેવાનો.
હા,
શું કર્યું છે મોદીએ?
બધું કરી ને.
હું શું કર્યું છે?
આ રોડ કે આમ હોયડી આજે રૂમ આજે બધા.
તમને શું મળ્યું છે?
મને હોયડી ચડી આંગણામાં રોડ કરી આપ્યો.
ઓયડી મળી છે? અચ્છા, એટલે કોણ આવશે આ વખતે?
હવે આખી દુનિયાને જ કોઈને ખબર, આપણે આપણા ગામ લગી તાકત.
આપણા ગામમાં? તો આપણે અહીં પેલા પંચ બે તાર શું કહે છે?
હા, પણ બે પાસની મિટિંગ બધા બહાર કરે ને.
પંચ મેં ચૂંટણીની વાતો કરે છે કે શું કે?
પેલા આવે તો તીન ભાઈ, પેલા આવે તીન ભાઈ.
અચ્છા,
આવ્યો.
તમારી બાજુ કોનું ચાલે છે એમ?
ચાલે, ભાજપનું ચાલે. હવે
ભાજપનું ચાલે. એટલે કોની સરકાર બનવાની છે?
ભાજપની
તમારી બાજુ બધા વોટ આલે કે કે કશું કહેવું પડે, કશું આલવું પડે એમને?
હાલે ને, હાલે જ પડે ને, જે હાલે એ ખરા.
શું આલવું પડે? અચ્છા, શું હાલવા આવે તમારી બાજુ એમ?
એ થાય એક બે દાડા વેસે.
એક બે દાડો વેચાય. શું વેચાય આમ તો?
એ હા, શું લાવે તે આપણે શું ખબર
તમારી બાજુ વેચવા આવતા છે કે?
આવે ને.
તો આ વખતે કેવો માહોલ લાગે છે એમ?
હમ
ભાજપ જ આવશે એવું માહોલ લાગે.
હમ.
ચાલો, અન્ય કેટલાક લોકો પણ છે આપણી સાથે, એમની સાથે વાત કરીશું. શું નામ છે ભાઈ?
અર્જુનભાઈ બચુભાઈ સોલંકી.
કઈ ના છો?
પાલીના.
શું લાગે છે અર્જુનભાઈ?
ભાજપ જ આવશે.
કેમ?
એમને એવું કામ કર્યું એટલે યાર રોડો ને હોડો આ તે નહીં બધું મને.
અચ્છા અચ્છા,
નરેન્દ્ર મોદી જ આવશે. હું કમ કે તમે કહો, નરેન્દ્ર મોદી જ આવશે.
ગમે તે કે ફેર નહીં પડવાનો.
કશું ફેર ના પડે. તમે વોટ આલશો કે હું આલીશ, પણ એ નરેન્દ્ર મોદી જ આવશે.
કેમ એવું લાગે પણ?
એટલે માહોલ જ એમનો ચાલે છે તો પછી. હા,
કેવો એટલે શું માહોલ ચાલે?
ભાજપનો જ ચાલે છે તો પછી.
શું દેખાય છે માહોલમાં? શું દેખાય એમ?
માહોલમાં નરેન્દ્ર મોદી જ દેખાય.
બીજું કઈ દેખાતું નથી.
હમ
Congress Congress કઈ
કોંગ્રેસનું કશું ના આવે.
આવે છે ખરા? Congress વાળા, ભાજપ વાળા બધા
કોઈ ભાજપ વાળા આવે છે, Congress વાળા તો કોઈ દેખાતા જ નહીં, કઈ લાપતા થઈ જાય.
હા, લાપતા થઈ ગયા છે. તો ભાજપ વાળા આવે છે તો શું કે છે?
ભાજપ વાળા વિકાસ કરશે ને, કર્યો હે ને કરશે બધું. કેટલો વિકાસ કર્યો એમને તો.
તમારા ગામમાં થયો છે કે શું શું થયું?
હવે ઘણો થયો, રોડો થયો, ઘણું થયું. ભાજપ જ આવશે.
મત આલવાના છો?
માં તો હું ભાજપને ચાલવાનું મારી જમતો.
તો જોયું આપણે, આદિવાસી વિસ્તાર છે, અહીંના લોકો કહી રહ્યા છે વિકાસ થયો છે, આંગણા સુધી રોડ પહોંચ્યો છે. મહિલાઓ છે. બેન, શું નામ છે?
રેવાબેન.
નામ શું છે બેન?
હમ રેવાબેન.
શું નામ? દેવાબેન, ક્યાં ગામના છો?
હો, અમે પંડોરથી.
કઈથી?
પંડોર.
પાંડોર.
હમ.
શું ચાલે તમારા વિસ્તારમાં?
અમારા વિસ્તારમાં એવું ચાલે કેવો?
ચૂંટણી બૂંટણી?
ચૂંટણી તૈયાર જ છે.
ચાલુ ને, તૈયાર જ છે.
હે
હો,
હા, શું કહો છો બેન? શું નામ છે તમારું?
ચંપાબેન.
ચંપાબેન, ક્યાં ગામથી છો?
પંડોરથી.
શું ચાલે ચૂંટણીમાં હમણાં માહોલ?
હા, ઓટો નાખવાનું ચાલુ જ છે.
અચ્છા, કોનો માહોલ ચાલે, ભાજપનો, કોંગ્રેસનો?
હા, આ મોદી નું જ વરી, મોદી બાપુ નું જ વરી.
અરે મોદી બાપુનો?
હા
હા હા, કેમ એવું મોદી બાપુનું? મોદી બાપુનું એટલે કેમ?
હા,
શું કરો મોદી બાપુનું એટલે શું કર્યું છે એમને?
બધું કરે જ વરી.
બાપુએ ઘણું કર્યું એમ કોને.
હા,
હા, ઘણું કર્યું, સાચી વાત છે.
અચ્છા, શું કર્યું?
હા,
શું કર્યું? તમારા ઘરે કશું લાભ મળ્યો?
કશું લાભ ઘરે તો હજુ લાભ નહીં મળ્યો.
અચ્છા, તોય મોદી બાપુ?
હા, તો પણ મોદી બાપુ નો બરોબર વહેલું મોડું કરશે ને, કર્યા વગર થોડા રેવાના.
અચ્છા,
ગરીબાનું જોશે ને.
એવું લાગે છે?
હવ લાગે છે એવું.
અચ્છા,
હા,
પછી તમારા વિસ્તારમાં બધા વોટ માંગવા આવે છે કે ભાજપ વાળા, Congress વાળા?
ઓ બધા જ આવે છે, Congress વાળા ને ભાજપ વાળા બધા.
શું કે છે? શું કે છે આવીને? કઈ શું કે વાત કરતા હશે ને
કરી આપશું એમ કે વળી બીજું શું,
હા, ઓટો નાખવાની અમુક દાડે એમ કે વળી.
એવું?
અને કરી આપજો કરી આપજો એમ કે,
હા હા, કરી આપશું કરી
શું કે?
કરી આપશું એમ કે છે.
આપશું એમ કરે છે, પણ હજુ કર્યું નહીં.
હા, હજુ કશું કર્યું નથી વળી.
સરકારી હજુ અમુક લાભ નહીં મળ્યો.
નથી મળ્યો?
ના.
ના ના, નહીં મળ્યો.
મળશે ખરો
હા, મળશે તો આપશે ને તા.
મોદી સાહેબ હાલ.
હા, લાભ બધા આલુ જ પડે ને.
બા, શું નામ છે તમારું?
બોલે.
દાડાબેન.
કેટલા વર્ષ થયા?
મારા તો બહુ વર્ષ થયા, આઠ નવ દસ વર્ષ.
કેટલાક? દસ વર્ષ.
હા,
સો વર્ષ ઉપર માજી ચાલે.
હા હા. ચૂંટણી મેં ચૂંટણી મેં
સો વર્ષ ઉપર જતું રહ્યું સાહેબ.
હા
સો વર્ષ ઉપર, એટલે સો ની ઉપર દસ વર્ષ થયા.
હા હા, વધારે જતું રહ્યું પણ ઓછું.
હા, અચ્છા, બહુ ચૂંટણી જોઈ તા તો વોટ નાખવા જાવ છો કે એમ?
તા હો જાવ છું ને તાર પહેલી જ મેં હજી ચાલુ કરાવેલું.
શું વાત કરો,
હા,
ક્યાં ગમે છે?
છેદરી.
જેંદરી.
જેંજરી મેં.
હા,
તો હું આ વખતે કોનું છે એમ કેમ કેમ લાગે?
કે કેમ લાગે આવશે વાળી, કેમ નહીં આવે?
કોણ આવવાનું?
ઓટો વાળા.
ઓટો વાળા.
મોદી સાહેબ ભાઈ વરી ને.
હા, ગોંધી સાહેબ જ આવે વળી, બીજું કોણ આવે?
ઓળખો મોદી સાહેબને?
તાને ઓળખાય, ઓળખું જ પડે.
અચ્છા, કેમ કેમ?
પહેલાથી નાખેલું એટલે પહેલી જ મારે ફોટા જેલા.
હા
કેટલા વર્ષે ઓટો આવેલો?
હા
આઠ વર્ષે ઓટો આવેલો, બંધ થઈ ગયેલું બધું.
હા, અચ્છા,
હા, એ મેં ફોટા આવેલા ને સાહેબ, તેર બધું આવેલું, તો એ કશું નહીં એવું.
હા, બરાબર. એવું આ વખતે ચૂંટણીમાં શું લાગે?
હા,
દેખાય ચૂંટણીમાં બધા આવે છે?
તે દેખાય જ ને,
ઘેર આવે બધા વોટ આલજો એમ કેવા?
કોઈ હજુ આવ્યા નહીં.
હવે આવશે.
હા હા, આવે છે.
હવે આવશે.
આ વખત વોટ આલવાનો કે?
હાલો આનો ને લાકડી ટેકે ટેકે ના આલતેલી સાહેબ.
અચ્છા,
હા, મેં ઓટો તો વરખો આલતેલી, એક વરસ બાકી નહીં.
એક વરા નહીં.
હા, અચ્છા, પેલું બંધ થઈ ગયેલું
હા,
હા,
ત્યારે બધું અત્યારે મારા ફોટા જા
કોરોના મેં કોરોના મેં હમ
ફોટા બધા સુરો નહીં, સુરો મારી દો.
અચ્છા, પરિવારમાં કોઈ નથી?
હા, આ બે બે સોજો એટલે જ મારે બસ.
આ બે છોકરી એટલે ને.
આવ શું કરવાનું કહો, કોને કહેવાનું? સુરો એકનો એક જ હતો, પણ શું કરે હાવ
સરકારી લાભ કશું મળ્યા નથી તમને?
ના, હજુ નહીં.
કશું નહીં મળ્યો.
સરકારી લાભ માજી નહીં નહીં મળ્યો છે.
સરકાર જોડે હવે શું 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 માંગો છો તમે?
હું માગું
રૂમ માંગે છે, રૂમ માજી.
રૂમ રૂમ માગું છું તે રૂમે ક્યારે હાલે છે તો
હા, માજી ને રૂમ માંગે છે.
તો બિલકુલ આ આદિવાસી વિસ્તારના લોકો હતા જેમની સાથે આપણે વાત કરી, ખાસ કરીને મહિલાઓ પણ હતી. મોદી બાપુ આવશે તેવી તેમની વાત છે. જે પ્રમાણેની સ્થિતિ અહીંયા દેખાઈ રહી છે, આદિવાસી વિસ્તાર છે, લોકો પણ અહીંયા ઘણી પછાત અવસ્થામાં જીવી રહ્યા છે. ખાસ કરીને જો આ વિસ્તારના વિકાસની વાત કરવામાં આવે તો છોટાઉદેપુર અને પંચમહાલ બે લોકસભામાં વહેંચાયેલો આ વિસ્તાર છે. હાલોલ અને કાલોલ વિધાનસભામાં વહેંચાયેલા આ વિસ્તાર છે. આ વિસ્તારના લોકો ક્યાંક વિકાસથી વંચિત હોવાની વાતો કરી રહ્યા છે, તો કેટલાક લોકો એવું પણ કહી રહ્યા છે કે અમારા આંગણા સુધી રોડ રસ્તા પહોંચ્યા છે અને સાથે જ તેમને આવાસ સહિતના જે સરકારી લાભો છે તે પણ મળ્યા છે. જયેન્દ્ર ભોઈ, gujarat Tak, Ghoghamba.